મગફળીની આડમાં લઈ જવાતો દારૂનો જથ્થો મંજુસર પોલીસે ઝડપી પાડ્યો. ચોક્કસ બાતમીના આધારે મંજુસર પોલીસે વેમાલી ગામની સીમમાંથી એક કન્ટેનર ઝડપી પાડ્યું હતું, જે કન્ટેનરમાં મગફળી ભરેલ હતી. પોલીસે તપાસ કરતા કન્ટેનરની કેબિન પાછળના ભાગે બનાવેલા ચોરખાનામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. મંજુસર પોલીસે 9,12,000નો ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થો ઝડપી પાડ્યો હતો. દારૂનો જથ્થો, કન્ટેનર, મોબાઈલ, મગફળી ભરેલ બેગ મળી કુલ રૂપિયા 28,94,196નો મુદ્દામાલ કબજે કરી આરોપી અર્જુનલાલ બંસીલાલ નટ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.